નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન, જય આદિવાસી. મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ જા અને કરી દો બ્લોગને સ્ટાર્ટ. એવું છે મિત્રો. જો ને, વરસાદ પાછો આજ ચાલુ થઈ ગયો. વરસાદનો કંઈક નજારો જ અલગ છે મિત્રો. પાણી પાણી ભર્યા હોય, ઉનાળો હતો દોડીને જતા રહેતા. હવે અહીંયા તો બધું પાણી પાણી થઈ ગયું. જો ને, વાદળ વાદળ થઈ ગયા છે. આ બાજુ ફૂલ ખાટું થઈ ગયું છે. વરસાદ આવવાનો એવું લાગે છે. ફૂલ ખાટું છે આ બાજુ. ને મસ્ત મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો, સવાર સવારમાં પૌવા બનાવી દીધા છે. વેદાંશને પૌવા બહુ ભાવે ને એટલે. કાં વેદુ? હાય મિત્રો, ગુડ મોર્નિંગ કહી દે. પછીનો ટાઈમ થઈ ગયો ને હું આવી ગયો તો વાડીમાં. આ ભીંડા ઉતાર્યા થોડાક, એક પપૈયું જડ્યું ને આ ટિંડોરા છે. તો સારા ટિંડોરા કોળી ગયા છે તો ટિંડોરા ઉતારું છું. એવું છે મિત્રો. આમાંથી ભીંડો વીનો ને આમાં ગારો ગારો છે બધે. એવું છે મિત્રો. આ ટિંડોરા થોડાક હોય તો ઉતારી દઈએ, તો સાંજે શાક થઈ જાય, એટલા માટે ટિંડોરા ઉતારું છું. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ટિંડોરા ઉતારી લઈએ.
તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે હા સાંજે બ્લોકમાં આવ્યા છે, ઠીક સાંજ પડી ગઈ છે અને છોકરા આપણે સ્કૂલેથી આવી નાસ્તો કરે છે. જો.
લીંબુ વાળી.
જો વેદાંશ, જો નાસ્તો પૂરો કરી નાખ્યો. હવે આપણે ગુવારનું શાક બનાવવાનું છે. અશ્વિન લઈ આવ્યા છે માર્કેટેથી 50ના કિલો ગુવાર. મસ્ત મસ્ત, જો જોરદાર હો, મસ્ત હોયેલા ગુવાર લઈ આવે છે. આપણે ગુવારનું શાક બનાવવાનું છે. છોકરા નાસ્તો કરે. હે હા, રીંગણા. તો અશ્વિન ઉપર ઉતારે છે. જો, ઉપર રીબૂમો પાડે અને જાંબુડા પાડે છે. જો, મસ્ત પાયકા છે ઉપર. જો જાંબુડા, જાંબુ ખેરવાના છે, પાયકા છે મિત્રો. તો આપણે રીંગણા લેવા જવાના છે વાડીમાં. રીંગણા લઈ આવીએ મિત્રો. તો મિત્રો, આપણે જઈએ રીંગણા લેવા. હવે આમાં પાણી ભરાઈ ગયું છે. જો, આમાં પાણી ભરાઈ ગયું, પાણીમાં રહીને જવાનું છે આપણે. હવે થોડોક વરસાદ પડે ને તો ભરાઈ જ જાય આમાં પાણી. એવું છે મિત્રો. તો હવે મસ્ત જો આપણું લોકેશન જુઓ તો એ વાડીનું કેવું મસ્ત લીલારો, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો, બધું લીલું લીલું છે. આમાં તો ખડની ગાંઠો થયેલી છે. હવે એમાં ચોખ્ખું કરવું પડશે આપણે. અને ભીનું આ પાણી સુકાય તો ચોખ્ખું થાય એવું છે.
આપણે અહીંયા રહીને જઈએ રીંગણામાં. મિત્રો, લઈ લીધું છે રીંગણા કાલવા એનામાં જો પાણીમાં. જો આવી ગયા વાડીમાં આપણે. હવે આપણે રીંગણા લઈ લઈએ મિત્રો. અહીંયા કોક કોક રીંગણા છે, બહુ રીંગણા નથી હવે, ઓછા થઈ ગયા જો વરસાદ પડે એટલે.
સાંજ પડી ગઈ, અંધારું થવા માંડ્યું જોવો ને. હા, દક્ષા આમ છે. આ તો બ્લોગમાં નથી આવી, હમણાં દેખાય છે.
ના, બનાવ્યો.
હે આવ્યા તમે હમણાં ખબર નહોતી ને મને એટલે. આ પ્રિયા છે, હું લઈ આવી? સારી લઈ આવી. આ લોટ સારો આટો. હા, હું વેદુ કરે જો ને, વેદાંશ અહીંયા આટા મારે.
ગુડ મોર્નિંગ એમ કે ને.
એ નહીં બોલે ને આંખમાં.
નથી બોલતું.
તમે શું કરો છો? લોટ બાંધવાના છો?
હા, શાક બનાવ્યું ગુવારનું.
તો હું આ એને લોટ સારી દઉં.
ગુવારનું શાક બનાવ્યું ને ઘઉંની રોટલી બનાવવાની છે. લોટ બાંધવાનો છે, મુકાઈ ગયું બધું છે. પાણી પાણી
ના, અહીંયા બધું પાણી પાણી મૂકી દીધું છે. મને કે લોટ સારી દો, હું લોટ સારું કા એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હું લોટ સારી દઉં. જમવાનું તૈયાર થઈ ગયું છે.
પીયા દૂધ તારું ખાટું લેતા આવો.
જમવામાં બન્યું છે ગુવારની શાક, મસ્ત મજાની રોટલી, કાંદા છે સલાડમાં, ને છોકરા ને બધા જમવા બેસી ગયા છે. વેદાંત જમવા બેસી ગયો છે, માહી જમવા બેસી ગયો છે, પ્રિયા તો કંઈક કરે છે હજી ઓલી બાજુ કંઈક ફરીને. અહીંયા દક્ષા જમવા બેસી ગઈ છે.
કંપાસને ફેંદે છે બધું સારીને આમ બધું મૂકે ને આમ તેમ કરે.
ઠીક એમ છે.
અને મિત્રો જમવા બેસી ગયા, સાંજ પડી ગઈ અને રોટલી બનાવી ને ગુવારનું શાક અને બધા ચાલો જમવા. અને જમી લઈએ, ભૂખ લાગી છે. હાય ફેમિલી, તો આપણે જમીને ઊંઘવા આવતા જશે અંદર. અને બધા ઊંઘી ગયા છે. હું એક ફોન જોતી હતી અને હું એક જ જાગતી છું અને બધા ઊંઘી ગયા છે. જો બધા ઊંઘી ગયા છે. જો માહી, પિયુ અને અમાર વેદાંશ. જો વેદાંશ ઊંઘી ગયા છે, અશ્વિને ઊંઘી ગયા છે. હવે આપણે વિડીયો આપણે એન્ડ કરવાનો છે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.